હા હા, ના ભીખો આવવાનો હતો, કેમ આવ્યો નહીં હજી? એ હવે તો કઈ આવે ભીખા, તારી જ વાટ જોતો હતો. આય આય.
હા,
હવે કેમ છે તારી બેન ને?
એને સારું છે તારે.
દવાખાને છે ને?
દવાખાને તે સારું થઈ ગયું છે.
હા
અને તમને કીધું છે પૈસા દેવાનું કે છેલ્લે દી બિલ લઈ આવજો.
હા, હું આવે બિલ લઈ.
છેલ્લે દી બિલ લઈ આવજો, છેલ્લે દી હો.
હા, છેલ્લે દી આ બિલ લઈ. જેથી રજા દેવાનું હોય ને એ મને ફોન કરજે, એટલે હું આવે બિલ ચૂકવી અને આપણે લઈ આવશું.
હા હા, એ મેડિકલ નું બિલ સત્તરસો રૂપિયા આવ્યું મેડિકલ નું.
કાંઈ વાંધો નહીં, જે આવ્યું એ હવે
અને ડોક્ટરે કીધું રજા પડે ને તે મને હારે દેજો એમ.
છે.
બરોબર?
હા હા હા
એ બદલ આ વરસાદ નથી આવતો.
હા. અરે એને તે આમ જો ને કેવી કરી, આ મરી જવાના ખેડૂત બધા બિયારણ માંડવી કપાસિયા વાવીને બેસી ગયા છે, વરસાદ આવતો નથી. પણ એ ખેડૂતને ખબર જ હતી, પણ ખેડૂત ઉતાવળા પાછા બહુ ને.
ઉતાવળા તો ઉતાવળા.
હા, ઉતાવળા છે, અને કઈ ખબર જ હતી કે બીજ જમકી છે એટલે બોતેરું કાઢવાનું જ છે.
એમ
એવું કઈ ન હોય, એવું કઈ ન હોય, આ થાય તું જો એ ખબર પડે.
એ બદલ બદલ આ ઓલે જેઠી કે છે ધમકી.
હા હા, જેઠી બીજ જમકી હતી તો મેં ઘણા કીધું બોતેરું કાઢશે, ત્યાં કે ભર્યા આપે છે, ન કાઢે ભર્યા આપે, લ્યો કાઢી લ્યો.
હા,
મેં કીધું લ્યો,
એટલે ભલે આપણે એટલે હોય થી સાદા પડે એટલે.
સાટા પડ્યા એમ, સાટા પડ્યા. મેં સાટા ક્યાંક બીજે પડ્યા, અહીં ક્યાં પડ્યા હતા?
હા, હવે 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 શું થાય છે?
હવે હું થાય છે, આ મરી જાય માણસો આમાં. અને માંડવીના બે આમ તો ખટારા માટે લઈ લઈને બેસી ગયા, રોળે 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 ગોળવા બાંધી દીધા, તેલે નથી કઢાય એમ, એમના હોત તો તેલ કઢવાત.
આ વરસાદ નહીં આવે તો શું થાય છે? હા હા, ઓલો પોત માર્યો,
પટ મરાવ્યો, પટ મરાવ્યો,
પોત માર્યો એટલે એનું કઈ થાય નહીં, વરસાદ.
કાંઈ ન થાય, ન્યારામાં જ નાખવાના રે
હા, આ વરસાદ આવી જાય તો હવે આ બધાના બી ન બગડે કોઈના.
તો હારું હો, નકર હા, નકર મરી જાય ખેડૂત.
હે, ખેડૂત મરી જાય એમાં શું કરે?
એ
હવે બદલ કીધું તો ઠીક છે, પણ આ આ ગામમાં ઢોલ વાગતો તો ઢોલ ઢોલ કેમ વાગતો છે?
હા હા, ઓલી બધા છોકરા ભેગા થઈ અને ઓલી સકલી ઉડાડતા હતા, કાળી દેવ સકલી.
હા, કાલી દો.
હા, કાળી દેવ સકલી આવે ને, એ સકલી ઉડાડતા, ઢોલ ઉડાડીને, ઢોલ વગાડી વગાડીને.
હા
શું કામ કે સકલીને ઉડાડે ને ક્યાં બેસે છે એ જોવે,
હા, એટલે સકલી ઢોલ વગાડે એટલે સકલી ઉડે, ઉડે એટલે બીજે જાય.
ઉડે બીજે જાય એ એટલે એ ક્યાં હુકલ ઝાડવે બેસે છે કે લીલા ઝાડવે બેસે છે એ જોવા હારું.
હા
હુકલ ઝાડવે બેસે ને તો કાળ સપનીઓ ઠોકે.
હા, હુકલ ઢોળવા માટે સકલી બે તો સપનનો કર અને લીલો ઢોળવા બે તો હારું બોલે.
હા, એટલે કાળ કાળ લીલા ઝાડવે તો સારું વરે.
હા,
આવું બધું હોય એ. એટલે પીસ ક્યાં છે એ જોતા હતા, એટલે ઢોલ વગાડતા હતા.
એટલે ઢોલ વગાડતા છે કા?
હા હા,
મને લાગ્યું, મેં કીધું આ કાળા ઉનાળે કેમ ઢોલ વાગે છે? હો, આ જેઠ બને હવે ઢોલ વગાડવાનો રે એવું લાગે છે.
હવે ઢોલ જ વગાડવાનો છે.
હે, બધા એમ કહેતા હતા કે જેઠી ધમકે એવું કઈ હોય નહીં, ઘણા એમ કહેતા હતા, પણ
હા હા, અટાણે કોઈને વિશ્વ ભરોસો નથી. પેલા ગઢિયા પેલા ગઢિયા જોતા, નિશાન જોતા ને એ પ્રમાણે કહી દેતા, છોકરો આમ થાહે, નીંદ દાણા આશવીન રાખજો, હવે આપણે કહીએ ને એવું કાંઈ ન હોય કે એવું કાંઈ ન હોય, આ તો મરો હવે.
પણ પ્રભાવ બતાડ્યો. હા, એમ કે બોલો બોલો, બીજું શું કેવું?
હા
હવે પટેલ બીજી વાત તમને કહું,
હા
હવે તેલવા જવાનું છે પદુલીને દવાખાને, બરોબર?
હા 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 હા
પણ એને એને એમ કીધું છે કે મને મૂછું તમે કીધું તો મૂછું મારી કેમ એમ નામ છે એમ કે છે.
હા, એ ઓલો બાબો આપણને છેતરી ગયો, એ બાપુને ક્યાં ગોતવો?
એને ક્યાં ગોતવું?
ઓલા ઠીકનો ઉયો ગયો.
અને પદુલી લે આણી એ કે હવે આ મૂછું નું કઈક કરો તો હા, નકર ના એમ કે છે.
લે જો એનું શું કરવું?
હવે ન કરવાનું કરવા મની પદુલી.
હા, ઘરે કરી તો તો
હા હા. અને પટેલ બીજું કે હવે આ તો આમ નામ છે વરસાદ, તો મુલુભાઈ આમાં હું કરવું ને હું ન કરવું એવું થાય.
હા, અરે બધી વેતરણ વેખાય જાય ખેડૂની, કયક વેતરણ કરી રાખી હોય તો બધું વેખાઈ જાય, સમજો?
હા પટેલ આમાં કઈ રે નહીં,
આમાં કાંઈ મેળ ન રે. આ જુગાર જેવી વસ્તુ છે ખેતીની. બાટ આવી તો આવી, નકર ગઈ.
બે
અટાણે લાખોનો ખર્ચો કરી નાખ્યો, બિયારણ ખાતર, કોઈ ટાસ્યું ભરાયું, ખાતર વાવ્યા, માંડવીને બી હોત વાવી દીધા, ઝરફર ઝરફર થઈ એમાં
કરી નાખ્યો છે. હા, પાછું પટેલ એમાં એવું થાય છે કે આ માથેથી ઉયું જાય છે.
માથે જ વયું જાય તો વયું જાય ને. પણ
આપણને એમ છે કે આગળ આ બક બકાઈ નાખીએ પણ આવતો નથી.
પણ એ તો એને સીન બતાવ્યા હતા, બોતેરું કાઢશે બી ઝબકી હતી, પણ તમને કોઈને વિશ્વાસ નથી, એનું શું કરવું?
હા હા, સાચી વાત હો, સાચી વાત તમારી, સાચી વાત.
હા, એના પ્રમાણે હાલો તો કાંઈ દેખી ન,
એટલે એને માનો કે આપણે આ કેટલા દિવસ કાઢવાના રહ્યા છે
હજી નક્કી જ નહીં કાંઈ ક્યારે વરહે એ.
એવું છે.
હા,
તો પટેલ આ બીજે વરસાદ નથી એનું શું કર?
ન્યાય એવો ને એવો વર્યો ક્યાંય ગમે ગામમાં તમે જાઓ, આજ હું હજી અહીંથી અમરેલી સુધી ગયો ને, કવડક બવડક એ હુકાય બધું વાવી દીધું, પણ
હા, ઈ તો કાંઈ દે જ નહીં, ઈ તો અમને ખબર છે
એક સીમમાં વર્યો ને એક સીમમાં નહીં.
નથી.
બધી આ બધી ખોટે ખોટી વાતો કર્યા કરે, ફલાણા આટલા ઇંચ પડ્યો, ઢીંગડા આટલા ઇંચ પડ્યો, ક્યાંય પડ્યો નથી, કાંઈ વર્યો નથી ક્યાંય.
એટલે એ તો કઈ નથી. પાણી હોય ને એને કપાઈ જાય તો ઉડાડી દીધું છે.
આ ઊંડા દીધા એ રહી જાય.
ઈ રે એના.
હા,
પણ આમ નામ કરજો તો પાણી થઈ જાય પાછું, પછી મરી જાય કપાઈ જાય.
ઈ જાહે તો
શું થાય આમાં જો?
કાંઈ ન થાય, આમાં કોઈનું ન હાલે.
હે, કોઈને નો હાલે.
આ અંકાશવર્તી છે ખેતીનો વર્ગ છે ને, ખેતીનો ધંધો અંકાશવર્તી છે,
હા, પણ પંદર કેટલા વર્ષ તો આપણા હારા હારા વર્ષ જાય છે.
જાય છે. હા હા,
એટલે એક વર્ષ આ તમને કહો આ આમાં ન આવે ને તો માણસો હેરાન થઈ જાય, કારણ કે ખેતી વાળા માણસો આપણે જેવા બહુ માણસો, ગરીબ માણસો બહુ છે.
હેરાન થઈ જાય. હા, બધા ખેતીમાં બધા જ્યાદા ગરીબ જ છે, કારણ કે આમાં પાકે તો તમારે ખાવાનું, ક્યાંયથી પગાર તો આવે એમ નથી.
હા, એ સાચી વાત હો પટેલ, એ તમારી વાત સાચી. હવે પટેલ હવે હું જાઉં અને પદોલી નો કે તો તમને હું પાછો હમાસર દેવા આવી, તમે સીધા નાખી દવાખાને ઘરે તમે લઈ જાજો, બરોબર?
હા હા, કાંઈ વાંધો, હા કાંઈ વાંધો નહીં.
આ પદોલી તો બે દિવસ આવતી નથી,
અને હું તેડતી આવીશ.
બરોબર ને?
હા હા હા
હવે તો પટેલ હું જાઉં, બરોબર?
હા હા, રામ રામ.
હવે રામ ફોન કરી હો.
ફોન કરજો મને બીજું. હા
અને આ કપડા તો એ તમારા અહીંયા વોચિંગ મચિંગ માં ધોવલાઈ આવજો.
હા. હા, હમણાં નહીં કામ કરવા દેવાના.
હો, વોચિંગ મચિંગ માં ધોવરાઈ આવજો બે વાર હજી, હો.
હા, ન્યા ન્યા. હા, એ તો હવે મશીન જ ઘરે લઈ લેવું ધોવાનું, ઘરે જ લઈ લેવું છે.
ઘરે લઈ લેવું છે. ઈ બા બા સારું કર્યું લો. હાલો પટેલ.
એ હા, એ આવજે હો બેટા, એ આવજે.
હા હા પટેલ, હા. ભલે પટેલ, રામ રામ.
રામ રામ.